નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખરાબ રોડ રસ્તાના વિરોધમાં ધારાસભ્ય હેમંતભાઈ ખવા દ્વારા પદયાત્રા. જામજોધપુર લાલપુર વિધાનસભાના વિસ્તારના રોડ રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ હાલતમાં છે. બાબતે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની રજૂઆત બાદ જામજોધપુર લાલપુર વિધાનસભા વિસ્તારના મોટાભાગના રોડ રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ નીચા ભાવોના લીધે કોઈ એજન્સીના રોડ રસ્તાના કામો કરવા તૈયાર નથી. જામનગર જિલ્લાના અનેક રોડ રસ્તાના કામોમાં અનેક વખત ટેન્ડર કરવા છતાં હજુ સુધી કોઈ કામ થયા નથી, જેને લઈ ધારાસભ્ય હેમંત ખવા દ્વારા ઈશ્વરિયા ગામથી સોળ કિલોમીટરની પદયાત્રા યોજાઈ હતી. ધારાસભ્યની આગેવાની યોજા યોજાયેલા પદયાત્રામાં ગ્રામજનોનો વિશાળ સંખ્યા જોડાયા હતા. ધારાસભ્યએ જણાવ્યું હતું કે જામનગર જિલ્લાના પંચાવન જેટલા રસ્તાઓના ટેન્ડર કોઈ એજન્સીઓ લેવા તૈયાર નથી. આ અંગે ધારાસભ્યએ ચાર વખત મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, છતાં પણ એકવીસ મહિનાથી આ અંગે કોઈ નિરાકરણ કરાયું નથી. ઈશ્વરિયા ગામેથી શરૂ થયેલી આ પદયાત્રા હોથીજી ખડબા ગામે પહોંચતા વિદ્યાર્થીઓ પણ આ પદયાત્રા જોડાયા હતા અને રોડ રસ્તા બાબતે મુખ્યમંત્રીને પણ પત્ર લખાયો હતો. રિપોર્ટર પ્રવીણ ચાવડા દ્વારા જામનગર.
હેમંતભાઈ તુમ આગે બઢો. पुलिस को क्या करती है? जब जब सरकार डरती है, पुलिस को आगे। भाजपा तानाशाही।
આજે ઈશ્વરિયાથી જામજોધપુર સુધી પદયાત્રા યોજવામાં આવી. આમ તો સમગ્ર જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જુનાગઢ જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે, ત્યારે સરકારનું ગામડાના રોડ રસ્તાઓ પ્રત્યે ધ્યાન દોરવા માટે થઈ અને સ્કૂલના બાળકોને સાથે રાખીને સોળ કિલોમીટરની પદયાત્રા કરી. આ અંગે વારંવાર મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યા છીએ, અનેક વખત વિધાનસભાના ફ્લોર ઉપર પણ રજૂઆતો કરી છે, છતાં પણ રસ્તાઓ રિપેરિંગ અંગે કે નવા બનાવવા અંગે કોઈ યોગ્ય નિર્ણય નથી થતો. ત્યારે આજે અમે મામલતદાર કચેરીને તાળાબંધી કરવાનો કાર્યક્રમ આપ્યો હતો. આગામી એક મહિનાની અંદર જો આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો કાર્યપાલક ઇજનેરશ્રીનું બાંધકામ વિભાગવાળાનું કાળું મોઢું કરવામાં આવશે.
પોલીસ દ્વારા આજે રસ્તામાં જ બેરિકેટિંગ કરી અને ખેડૂતોને અને ગ્રામજનોને રોકવાના જે નાહક પ્રયત્નો કરવામાં આવ્યા એ ખરેખર નિંદનીય છે. અમારું દરેક આંદોલન શાંતિપ્રિય રીતે હોય છે. અમારો હેતુ માત્ર ને માત્ર સરકાર પ્રત્યે, અમારા પ્રશ્નો પ્રત્યે સરકારનું ધ્યાન ઉજાગર કરવાનો હોય ત્યારે પોલીસે આજે રસ્તામાં બેરિકેટિંગ જે કરવાની નવી પ્રણાલી પાડી છે એ ખરેખર નિંદનીય બાબત છે. અમારા કાર્યકરો કાયમ સંયમ જાળવીને જ કામ કરતા હોય છે. આગામી સમયની અંદર પોલીસ દ્વારા પણ આ અંગે કંઈ કરવામાં આવશે તો પોલીસ વિરોધ પણ મોરચો લઈ અને અમારે મુખ્યમંત્રીશ્રીને કે ગૃહમંત્રીશ્રીને રૂબરૂ મળવું પડશે.